હાંસોટ તાલુકાના છેવાડાનું અને અરબી સમુદ્ર નજીક આવેલ કંટીયાજાળ ગામ ખાતે છેલ્લા 18 વર્ષથી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જો કે ગામના મોટાભાગના લોકો કૃષ્ણના પરમ ભક્ત છે અને ગ્રામજનો દ્વારા માત્ર મટકી ફોડીને ઉજવણી કરવી એવું નહીં, પરંતુ જગતને કૃષ્ણનું મહત્ત્વ સમજાવવા માટેના ઉદ્દેશ સાથે અનોખી ઉજવણી કરવામાં આવે છે. ગ્રામજનો દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી નિમિત્તે ગામની સફાઈ કરવામાં આવી હતી. આ ઉપરાંત વહેલી સવારે પ્રભાત ફેરી ફરી ગામને પ્રભુમય બનાવવાનો સંનિષ્ઠ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શોભાયાત્રા કાઢી ભગવાન કૃષ્ણને એક આગવા અંદાજમાં રાષ્ટ્રીય પક્ષી કળા કરતો મોરની સુંદર કૃતિ રજૂ કરી ગામમાં ફેરવવામાં આવી હતી. ગામના યુવાનો અને મહિલાઓ ભેગા મળીને મટકી ફોડીને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સમગ્ર ગામ ગુંજી ઉઠ્યું હતું. વરસાદી માહોલમાં પણ સાંજે ગામના બાળકોએ તૈયાર કરેલ સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિ નિહાળી ગ્રામજનો સહિત ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ બની ગયા હતા. યુવાનો અને યુવતી દ્વારા વીર સાવરકર અને મહાભારત જેવા નાટકો દ્વારા લોકોમાં દેશપ્રેમ અને ભક્તિ જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો હતો. રાત્રે 12 વાગ્યે ભગવાનનું પારણું ઝુલાવી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.